તારા અવાજમાં કઈ ફેર ન પડ્યો.
એ ન પડે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છે. અત્યારમાં સરસ મજાના નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે અમે જઈએ છીએ અમારા દક્ષાબેનના ઘરે. દક્ષાબેનના ઘરે ખબર અંતર પૂછવા જઈએ છીએ અને લાડવા દેવા જઈએ છીએ. અને આ અમારા ભાણુભા થઈ ગયા છે તૈયાર. હાય. અને બધા તૈયાર થઈ ગયા છે. સુરેશ કુમાર ગાડી કાઢે છે.
1.5 કિલો ગોળ આવે અને કિલો ઘી, 1.5 કિલો.
તારે આવવાનું છે બેન? અ ચાલ બેન,
3 કિલો ઘી
એની પાંખું જોતો.
લોટ થાય.
હાલ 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 હાલ, એ આવી આવી આવી, એ આવી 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 આવી. એલા.
એ કોટ માથે પહેરાય તે.
હા, જો બા, મારા મમ્મીને ઉતાવળ જ છે આજ, એટલે ઊભો ઊભા ચા પીવે છે. મોડું થઈ ગયું ને બા? અને જો આમાં બધી હે ને, અને આમાં બધી સામગ્રી લીધેલી છે, લાડવા છે અને કપડાં. હા, પણ અહીંથી તો કઈ કેવું જ પડે ને બાકી આમ જાવી છીએ એમ ડાયરેક્ટ પગી ગયા.
હાથ નથી દુખતો ને?
ના ના.
તો ઠીક.
દુઃખ છે તો પડશું બે આપણે બે.
અત્યારમાં ક્યાં પડવાની આણીસો.
હાલો, કાંઈ વાંધો નહીં. સરસ મજાના બધા તૈયાર થઈ ગયા છે ને હવે ઓન the way થઈ જાય દક્ષાબેનના ઘરે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ દક્ષાબેનના ઘરે અને એના ઘરની બાજુમાં જ વાડી છે, તો ત્યાં ગોબર ગેસનો પ્લાન્ટ બેસાડેલો છે. અને સુરેશ કુમાર અને મહેશ કુમાર બંને છે ને આ બધું દેખાડે છે વાડીનું બધું. ત્યારબાદ જો ચણા પણ એવા મસ્ત મજાના ખીલી ગયા છે, આમ ખીલી ગયા છે એટલે મીન્સ કે એટલે આમ કંઈ નજારો જ અલગ છે. ચલો. દક્ષાબેન, હવે
સારું છે.
તારા અવાજમાં કઈ ફેર ન પડ્યો.
એ ન પડે.
હા છે.
તું પછી એને પછી પકડશો માથું નો મારે.
હા, ઓલી હિંકલ મળે એને કેશ ને તો કેમ?
મારા મામા આવ્યા હતા.
કેશ ને તારે આવું છે ને, ઈકો બહાર કાઢ્યો છે, બે જાવ. હાલો લે.
મા દીકરો
હા હા આ હવારમાં તૈયાર થઈ મેં દક્ષિણ શ્રીમતમાં નથી જવાના.
થોડોક ટાઈમ પછી આવ.
હા, જો આ હતો ને આમ જો.
આ દીદી નું લે એટલે હવારમાં જશે તમે.
હે એ દીદી, તાર નામ શું છે? લે
તાર નામ કે
દીદી એ સાડલો હારો કર્યો છે તો.
શું નામ છે?
એને જેનું વાદે વાદે.
ભવ્યા.
ભવ્યા.
બધા એના ઉતાર લે.
એ ભવ્યાન ભાઈ અહીંયા હાલ.
સાબા મશીન
તો હાલો, આપણે રોકાવાનું છે કે?
લઈ દે.
જવાનું છે, જવાનું છે.
હમ હમ.
હાલો શારદા માસી, સીતારામ.
સીતારામ, આવજો બધાય ને.
તમારે કેદી આવું છે હવે?
અમે આવશું થોડાક દી પછી, કાંઈક નવરા થાય તો આવી.
તમે નવરા જ નથી થતા હવે.
એમ થઈ જાવ, કાંઈ કામ નથી મારે.
એવું છે, તો વાંધો નહીં.
હા.
હા,
નવરા કરીને કે આવવાના છે.
ચાલુ રોકાવું છે ફાઈન ઘરે રોકાવું છે? લે,
હાલ ઈ તારે આવું હોય તો રોકાવ. હાલ અમાર ઘરે. તમારા ઝાડવા હારા છે.
આ કાઢી નાખ્યા બેન, નકર લાવ્યા એ વખતમાં બહુ સારા હતા. હા
એ કે નજર પાડોમાં હું કઈ દે.
હા, લે બહુ સારા હતા. આ મહેશ આ ડાળખું કાપી ગયો ને એક, આ સામા નાખવાનું.
ના ભાઈ.
તું ન ખાતી.
હા, સાનું તું થોડુંક ઓલું કરી દે એટલે.
આ ના ના, રેવા દે.
એ લીલી એમ નો રે, એમને થોડુંક નોખું પાડીને તો ઓલું કાઢવું પડે કોદાળીએ.
તો રેવા દો, પછી વાત. અમે આવવાના છીએ અહીંયા એક દી. હવે આ બધું ધ્યાનમાં આવી ગયું મને.
આ આંબો લેવો હોય લેતો જા.
આંબાને અમે આંબા ન વાવી, બાવળિયા વાવી.
બાવળિયા નો હારા લાગે, આંબો હારો લાગે.
હા,
હા.
સારું, આવજો બધાય.
હા, આવજો, ટાટા.
હા, ઈશ્વરિયાથી ડાયરેક્ટ વયા અત્યારે ઘરે, અને ઘરે બનાવે છે પકોડા, સમોસા. લે લે, ગાંડી થામા બેન, ગાંડી થામા.
સવારમાં શાક રોટલી બનાવી નાખી હતી.
હા હા,
કીધું આવીને ખાઈને વયા જઈશું, પણ પાછું તે પકોડા લાલચ દીધી તે રોકાઈ.
હા હા, ઠીક, એવું હતું.
હા,
ઠીક, સમોસા બનાવી છે, પકોડા બનાવી છે. તમે શું બનાવો ભાઈ? હે,
ત્યાં ભાખરી ને એવું બધું કરેલું જ હતું, પણ બાકી કે પકોડા કરીને ખાઈને જાઓ.
ઠીક, કાંઈ વાંધો નહીં. મારા મમ્મી કપડાં ધોવે છે, સુરેશ કુમાર આલા કરે છે અને હું નવરો છું. ના ના, નવરો નથી હો. અને કટલેરીનો માલ નવો નવો ઘણો બધો આવી ગયો છે. એ લાઈટ કરો. હા, થઈ લાઈટ. દેખો, કટલેરીની દુકાન હમણાં ઘણા દિવસથી મેં બતાવી નથી તમને બધાને. કાં ફરીવાર એક નજર મારી લેજો. 20 વાળો સેલ જે ચાલુ જ છે, 20 રૂપિયાનો સેલ ચાલુ છે, ચાલુ છે, ચાલુ છે. અને બધો ઘણો બધો નવો માલ આવી ગયો છે. અસ્મિતાબેન આવ્યા હતા ભાવનગરથી, તે ઘણો ખરો બધો માલ નવો લાવ્યા છે. એ બધું તમને વિગતવાર કાલના બ્લોગમાં બતાવીશું. ત્યારબાદ હજી નજર મારી લેજો. આ બધી રનિંગ વસ્તુઓ જે લેડીઝને કામમાં આવતી હોય એ બધી વસ્તુઓ જે ઉપલબ્ધ છે. તો કાંઈ વાંધો નહીં, વેલારે પધારજો જાહલ કટલેરી ઘરમાં. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. સુરેશ કુમાર, કેવો ટેસ્ટ છે જરીક કહેજો. સમોસા, પકોડા, દહીં, ચટણી. મારા મમ્મી બનાવે છે માખણ, માખણ ઉતારે છે, બનાવે નહીં. કાબેન, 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 ફોન આવ્યો, હાલો કોપીરાઇટ આવશે.
જવું જ છે બધાને હવે. રોકાઈ જાઓ ને થોડાક દી બેન, તું તો આવી એવી જાશો. સારું મહેમાન આવજો.
આને તું વાટકો દે ને.
હવે વાઈટ આપ્યો તો તમે તોડી નાખ્યો.
કે
બવણીમાં પિન બિન નાખી કે નહીં? નથી નાખી. જો બા લાવો પિન,
આલ્યો નાખી દે.
એ નાખવું પડે બેન, તને શું ખબર પડે?
મેં ક્યાં કઈ કીધું?
હા, અને બવણીમાં આવું ખીલી, પછી શું કહેવાય, લોખંડની વસ્તુ કે આવું બધું હળો નાખે છે ને, જરીક કોમેન્ટ કરીને કહેજો.
એ અવાજ નહીં.
ટસેથી લેવરાવજો બેટા.
એવું ક્યાંય થઈ ઘર સુધી ન બોલે ખબર છે?
એમ
હમણાં ગાડી હતી રોડે ચડે એટલે ખબર પડે કે કેમ વાટકો મગાય.
એમ
નહીં ને
નથી શોર્ટ કોઈ દી ના.
ઓલામ નાખીએ પણ
એમાં હજી આના નાકા નાખવાના. જોઈ જાય હમણાં.
હુઈ જાય આયુષ.
કઈ
ગાડી ક્યારની ચાલુ કરી દીધી, ખોટે ખોટું પેટ્રોલ બાળે છે. વાહ વાહ, કાંઈ વાંધો નહીં. સારું આવજો.
આવજો.
ખુશુને ને બધાને રામ રામ કહેજો.
ન પડે ભાઈ, હું હાથ હોય મારા હાથમાં.
ઓલા તમારા મનીષા બેનને રામ રામ કહેજો.
તું ન આવતો.
આવું જ છે. તાર હાહુને સીતારામ કહેજે. ના ના, ઠોહા મારા જોલી કે હાકો ને.
સારું, હાલો આવજો.
અરે આશે ચાલો બેન.
સારું આવજો, પગીને ફોન કરી દેજો.
આપા જો આપા છે, જાઓ ને જતા.
એ આવજો.
ચાલો.
લ્યો, હતા ને એટલે એટલા પાછા થઈ ગયા. ચાલો બેન, આંડુખો કેમ મોઢામાં નાખશો?
ન ખાઈશ.
ન ખાશો બટા. છકરો ડાયો ડાયો થઈ ગયો છે. શું છે? જય જય ભગવાન છે. લા કાંઈ વાંધો નહીં. હાલો, મહેમાન હતા એ વૈયા ગયા છે અને આપણે થોડુંક એક મંદિરિયાનું કામકાજ છે, થોડુંક હરખું કરી નાખીએ, પછી પાછા દુકાન બાજુ જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. હં
આ કોકનું ક્યારે લેવા હતા કહું છેલ્લે અહીંયા ફિલ્મ ઉતાર્યો ને તે
છે, કાંઈ વાંધો નહીં. હાલો દઈ આવશું.
તો બધા મહેમાન તો અત્યારે વહી ગયા છે ને આપણે હતા ને એટલા ને એટલા તો થઈ ગયા છે પાછા. શું કરશું, એટલા ને એટલા થઈ ગયા, એટલા ને એટલા જ રહીશું ને. તો હવે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.